આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
પત્રકારોને આશ્રમશાળાના ટ્રસ્ટીએ આપેલ ધમકી અંગે અપાયું આવેદન. દાહોદ જિલ્લાના લીંબડી ગામના પત્રકારો શિવશક્તિ નિવાસી આશ્રમ શાળા લીલવા દેવા ખાતે વિદ્યાર્થીઓને અપાતી સગવડતા અને ભોજન અંગે રિયાલિટી ચેક કરવા ગયેલ હતા, જે આ આશ્રમના આચાર્ય અને ટ્રસ્ટીને સારું ન લાગતા પત્રકારો ઉપર વિફર્યા હતા. તે જ દિવસે એક પત્રકાર સાથે આ આશ્રમ શાળાના ટ્રસ્ટીએ ફોન કરી ધમકી આપેલ. આશ્રમ શાળાના ટ્રસ્ટીએ ગેરવર્તણૂક તેમજ ખોટી રીતે ગાળો બોલી ષડયંત્ર બનાવીને ફસાવાની ધાક ધમકી તથા જાનથી મારી નાખવાની ધમકી આપતા દાહોદ જિલ્લા કલેક્ટરને ઘટતી કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કડકડતી ઠંડીમાં ગરીબ આદિવાસી તેમજ અન્ય આર્થિક તેમજ સામાજિક રીતે પછાત વર્ગના બાળકો નીચે પાથરણા પાથર્યા વગર અભ્યાસ કરે છે. જે તે સમયે શાળાના ઘણા બાળકો પાસે ગણવેશ તથા આવી શિયાળાની કડકડતી ઠંડીની ઋતુમાં સ્વેટર પણ પહેરેલું ન હોય તેવું જાણવા મળ્યું હતું. હાલમાં દ્વિતીય સત્ર ચાલી રહ્યું છે. બે સંસ્થાઓ એક જ કેમ્પસમાં ચાલે છે. ઘણા ઓરડાઓમાં બાળકોને બેસવા માટે બેન્ચીસની વ્યવસ્થા પણ નથી. શાળામાં બાળકોને પોષણયુક્ત પૌષ્ટિક આહાર પણ આપવામાં આવતો નથી. ટ્રસ્ટીએ પત્રકારને ફોન કરીને કહ્યું કે મને સૂતેલો જગાડ્યો છે. અમે પણ ઘણી બધી ખોટી સ્ટોરી ઊભી કરી શકીએ છીએ. આમાં પોલીસવાળા પણ ફિરાકમાં છે. જો મેં કલેક્ટર જોડે વાત થાય અને ખાલી મારું નામ ત્યાં સ્પીકર ઉપર આપું ને કે રાકેશભાઈ માળી બોલું છું, એટલે ત્યાં સામે કલેક્ટર શું બોલે એ સાંભળી લેવાનું. હવે મને ત્યાં પીએસઆઈને બોલાવડાવતા કેટલી વાર લાગે કે મારી પાસેથી આટલા રૂપિયા માંગ્યા છે. એકવાર ફરિયાદ દાખલ થાય ને પછી બધું તંત્ર દોડતું થઈ જાય. અને એવું પણ કહેવામાં આવ્યું કે ખોટી રીતે ખંડણીનો આરોપ લગાડાવડીને ખૂબ જ બીભત્સ ગાળો તેમજ જાતિવાચક શબ્દો બોલી પત્રકારોને ઉપાડી લઈ જઈ મારવાની તેમજ જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી છે.
જી, મારું નામ છે લબાના દીપકભાઈ ભરતભાઈ અને હું ઝાલોદ તાલુકા સ્પાર્ક ટુડે ન્યૂઝમાં પત્રકાર તરીકે ફરજ બજાવું છું. જેમાં અમારે લોકચર્ચાના માધ્યમથી એવું જાણવા મળ્યું હતું કે જે લીલવા દેવામાં શિવશક્તિ આશ્રમ શાળા ચાલે છે, એનામાં જે નાના બાળકોને બહુ અગવડતા જોવા મળી રહી છે. એવી લોકચર્ચાના માધ્યમથી અમે ત્યાં ખાલી એક તપાસ કરવા ગયા હતા. અમે ચાર પત્રકાર, એક ક્રાઇમ પડકારના પત્રકાર હતા, લોક ફરિયાદના પત્રકાર હતા, એમ કરીને અમે ત્યાં તપાસ કરી કે જે લોકચર્ચાના માધ્યમથી હા કે આ સાચું છે કે જૂઠું છે, એવું તપાસ કરતાં અમે ત્યાં તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે ના, કે આ જે લોકચર્ચાના માધ્યમથી જે વાતો થતી હતી અને જે ત્યાં છોરાઓ નાના બાળકો સાથે જે ગેરવર્તન કે અભ્યાસના લઈને કે જે રહેણાંક પુરાવા કે બધું જે લીધે અમે જે તપાસ કરે એ એકદમ સચોટ માહિતી નીકળતા જે આશ્રમ શાળાના જે ટ્રસ્ટી મુકેશભાઈ મોતીસિંહ માળી ઉર્ફે એમનું નામ છે રાકેશભાઈ માળી, તો એમના દ્વારા મારા પર ટેલિફોનિક દ્વારા ફોન આવ્યો કે તમારે આ એટલી સચોટ માહિતી તમને આપવાવાળા કોણ, એમનું નામ આપો, નહીં તો તમને હું ગમે તે રીતે મારી ખોટી ષડયંત્ર રીતે તમને ફસાવી દઈશ અને તમને હું ગમે તે ખરણીને લઈને કે બધે જ રીતે હું તમને ફસાવી દઈશ. એવી રીતે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ખોટી રીતે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે 1 લાખની ખરણીમાં અમને 4 પત્રકારોને ખોટી રીતે એફઆઈઆર દાખલ કરવામાં આવ્યો છે. એના સંદર્ભમાં અમે આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ઝાલોદ તાલુકાના લીલવા દેવા ખાતે સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ દાહોદ સંચાલિત દાહોદ એક આશ્રમ શાળા ચાલે છે અને એક નિવાસી શાળા ચાલે છે, જેમાં એક શિવશક્તિ એજ્યુકેશન ટ્રસ્ટ પણ છે. અને ત્યાં એના કેમ્પસમાં ઝાલોદ તાલુકાના 4 પત્રકારો ગયા હતા. જે પત્રકારો ત્યાં આશ્રમ શાળાની અંદર અને નિવાસી શાળાની અંદર શું ચાલી રહ્યું છે તે દેખી રહ્યા હતા કે સરકાર જે આશ્રમ શાળાને નિવાસી શાળાઓમાં જે સુવિધાઓ સંપૂર્ણ રીતે પૂરી પાડે છે એ ખરેખર સંપૂર્ણ રીતે પૂરી થાય છે કે નહીં, આશ્રમ શાળાના બાળકોને તેનો લાભ મળે છે કે નહીં, તે તપાસ માટે ત્યાં ગયા હતા. અને ત્યાં ગયા બાદ ત્યાં એવું જોવા મળ્યું કે આશ્રમ શાળાના બાળકો આવી કડકડતી ઠંડીમાં બિલકુલ નીચે પાથર્યા વગર આવી નીચે લાદી ઉપર નીચે બેઠા હતા. અને બીજું કે એક જ રૂમની અંદર બધા બાળકો ભણે છે અને એક જ રૂમની અંદર અભ્યાસ કરે છે, ત્યાં રહેવાનું પણ છે અને ત્યાં જ ઊંઘવાનું. તો આ વસ્તુ ત્યાં એમને જાણવા મળી અને તેને લઈને કેટલાક સવાલો કરતા ત્યાં એ જે ટ્રસ્ટી હતા એ ટ્રસ્ટી થોડા ઉગ્ર પણ થયા હતા, ત્યાં સ્ટાફ પણ થોડો ઉગ્ર થયો હતો અને સામે પત્રકારોને પૂછવા લાગી ગયા કે તમે કોની પરમિશનથી આવ્યા છો, કોને તમને પરમિશન આપી છે. અને એ ઘટના તમામ બન્યા બાદ પત્રકારો બધા પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. પણ પછી એના બાદ ટેલિફોનિક રીતે ફોન આવે છે એક પત્રકાર ઉપર અને તેને ધમકી આપવામાં આવે છે અને ધમકીની અંદર એ કહે છે કે ભાઈ જાતિવાચક થોડાક શબ્દો પણ બોલે છે અને એવું કહેવામાં આવે છે કે હું પત્રકારોને જે લોકો ત્યાં આવ્યા હતા પત્રકારો એમની તાકાત દેખાડી તો હું હવે મારી તાકાત દેખાડીશ, એવા ખોટા શબ્દોનો ઉપયોગ કરે છે. અને એવું કહે છે કે અમે ઘણી બધી ખોટી સ્ટોરીઓ ઊભી કરી શકીએ છીએ તમને ફસાવવા માટે, તમે હુતેલાને જગાડ્યો છે અને પોલીસવાળા પણ તમારી ફિરાકમાં છે, ડીવાયએસપી સુધીની પ્રોસેસ થઈ ગઈ છે અને પીએસઆઈને મને બોલાડતા કેટલી વાર લાગશે, હું મારા આચાર્યને કહી અને તમે ખોટી 50,000 કે 1 લાખ રૂપિયાની માંગણી કરી છે એમ કહી અને પોલીસ સ્ટેશને અરજી અપાડી દઈશ અને તમને ફસાવી દઈશ. અને તેને જે કીધું એ કર્યું પણ, અને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે એને અરજી પણ આપી કે એના આચાર્ય દ્વારા અપાડી. પણ એના બાદ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ટેલિફોનિક રીતે જાણ કરીને લીંબડી પોલીસ સ્ટેશનના કર્મચારી જે છે એ બોલાવે છે પત્રકારોને જવાબ લેવા માટે. ત્યાં પત્રકારો જાય છે પણ પત્રકારો જાય છે પણ જવાબ લેવામાં નથી આવતો, કંઈક ને કંઈક કામ હશે પોલીસવાળાને. પણ આવું રીતે ખોટી રીતે ફસાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેના સંપૂર્ણ પુરાવાઓ આ પત્રકાર જે છે, ચાર પત્રકારો એમની જોડે છે અને એમના સપોર્ટની અંદર આજે દાહોદ જિલ્લાના ઘણા પત્રકારો આવ્યા છે અને આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને કલેક્ટર સાહેબને એવું પણ જણાવ્યું છે કે જે સામેવાળો વ્યક્તિ છે એ સામેવાળો વ્યક્તિ ફોન ઉપર એવું કહે છે કે તમે સ્પીકર ઉપર ફોન કરીને કલેક્ટરને ખાલી વાત કરાવડાવો, મારું નામ આપો, રાકેશભાઈ માળી બોલું છું, એટલે કલેક્ટર શું કહે ખાલી સાંભળી લેવાનું. એટલે જાહેર જનતાએ, સામાન્ય જનતાએ અને પત્રકારોએ શું સમજવું? તો અમે લોકો કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને આ તમામ બાબતની જાણ કરી છે કે આ રીતે કલેક્ટરનું પણ નામ લીધું છે, ડીવાયએસપીનું નામ લીધું છે, પીએસઆઈનું નામ લીધું છે, તો શું બધું મેળાપીપણામાં તો નથી ચાલતું ને? આ તમામ પ્રકારના જે ઘટના બની છે એને લઈને આજે આવેદનપત્ર આપ્યું છે અને અમને તંત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે તંત્ર આવું ખોટું કાર્ય ના કરે
કાયદેસરની કાર્યવાહી કરવામાં.
અને તંત્ર કાયદેસરની કાર્યવાહી કરશે. અને એમાં જો પત્રકારોની ભૂલ હોય તો પત્રકારો ઉપર એક્શન લે તો અમને કોઈ વાંધો નથી, પરંતુ જો સામેવાળાની ભૂલ નીકળી તો એમના પર પણ એક્શન લેવામાં આવે તેવી અમારી લાગણી અને માંગણી છે.
Reporter Khanjana Kumari Damor, Gujarat Lok Fariyad news. આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.